Surat મહાનગરપાલિકાના આયોજન સામે ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. ભેસ્તાન ખાતે 34 કરોડના ખર્ચે બનેલો બ્રિજ અત્યારે ગલીથી શરૂ થઈને દિવાલ પર ખતમ જેવો ઘાટ સર્જી રહ્યો છે. આ અધૂરા બ્રિજની પોલ ખુલતા જ ભાજપના કોર્પોરેટરમાં દોડધામ મચી ગઈ હતી અને લોકાર્પણ 7 દિવસ બાદ આખી ફોજ બ્રિજ પર ખુલાસા આપવા ઉતરી પડી હતી. ભાજપના કોર્પોરેટર બ્રિજ પર જઈ ખુલાસો કરી વિડીયો બનાવી પોતાના સોશિયલ મીડિયામાં અપલોડ પણ કર્યા હતા. સિદ્ધાર્થનગર પાસે બનેલો આ 600 મીટર લાંબો બ્રિજ જ્યારે ખુલ્લો મુકાયો ત્યારે લોકોમાં ખુશી હતી, પણ આ ખુશી ત્યારે ગાયબ થઈ ગઈ જ્યારે વાહન ચાલકોએ જોયું કે બ્રિજ ઉતરતાની સાથે જ સામે રેલવે ટ્રેક આવી જાય છે. કનેક્ટિંગ રસ્તો ન હોવાથી લોકોએ ફરજિયાત યુટર્ન લેવો પડી રહ્યો હતો. સોશિયલ મીડિયા પર લોકો પૂછી રહ્યા છે કે શું આ બ્રિજ માત્ર રેલવે ટ્રેક જોવા માટે બનાવ્યો છે? માત્ર ભાજપના કોર્પોરેટરો જ નહીં, પરંતુ મેયર દક્ષેશ માવાણી પણ અચાનક બ્રિજ પર પહોંચી ગયા હતા અને આ બ્રિજના કેટલાક લાભો છે તે અંગે વિગતો આપી હતી. લોકાર્પણના 7 દિવસ બાદ જ્યારે વિવાદ વધ્યો અને વિપક્ષે આકરા પ્રહારો કર્યા ત્યારે અચાનક જ મેયર સહિત ભાજપના કોર્પોરેટરોની આખી ફોજ બ્રિજના ફાયદા ગણાવવા મેદાને ઉતરી ગયા હતા.
લોકોને એ ખબર નથી, આની અપપ્રચાર, એક ખોટી માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે કે આ બ્રિજનો ઉપયોગ નથી, આ બ્રિજની કંઈ જરૂર નહીં હતી, અડધો બ્રિજ ખોલી નાખવામાં, અડધો નહીં, આ બ્રિજ પૂરેપૂરો અહીંયા પૂરો જ થાય છે. તમે પણ વિડીયોમાં લોકોને બતાવો કે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ કેટલો છે, અહીંયા બિલ્ડિંગો તમને દેખાશે બાજુમાં અને એની સાથે સાથે બ્રિજનો એપ્રોચ દેખાશે. અહીંયા રોડ સંપૂર્ણપણે ચાલુ છે, એ જોઈ શકાય છે. આરઓબી બન્યા પછી આ રોડ સીધો હાઈવે સુધી કનેક્ટ થવાનો છે. જે લોકોને કોઈને ખ્યાલ જ નથી કે આરઓબી અને આ બે બ્રિજ છે, એક જે તમારા રોડને, જે સુરત નવસારી રોડને ક્રોસ કરવા વાળો એક બ્રિજ અને બીજો રેલવે ઓવરબ્રિજ જેનું કામ ચાલી રહ્યું છે, એ પણ 6-8 મહિના વર્ષ દિવસની અંદર આ પણ ચાલુ થઈ જશે. એટલે ટોલ નાકા વગરનો મહાવીર કોલેજથી લઈને હાઈવે સુધીનો આ એક નવો રોડ બની રહ્યો છે. એ રોડના ભાગરૂપે આજે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એના કારણે ઇન્ડસ્ટ્રીના મિત્રો જે રીતે ઉપયોગ કરી, આપ સાંભળો છો અત્યારે તમને ટેમ્પાનો અવાજ પણ તમારા એની અંદર આવી રહ્યો છે કે અહીંયા ઇન્ડસ્ટ્રીના લોકો આનો વપરાશ કરી રહ્યા છે, એ જ જણાવવા માટે અમે બધા અહીંયા ભેગા થયા છે.
જી સર.
સિદ્ધાર્થનગર કેનાલ રોડનું એક વીક પૂર્વે આદરણીય CR Patil સાહેબના કરકમલોમાંથી અમે આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, પણ અમુક લોકો પ્રજાને ગુમરાહ કરે છે કે આ બ્રિજ ઓપનિંગ કર્યો પછી તેને સામેનો છેડો બંધ છે. આજે મારે હું જાતે આવ્યો છું અને અહીંયા આ રેલવે ઓવરબ્રિજનું કામ જે ચાલુ છે તેને પેરેલલ 1800 જેટલી ઇન્ડસ્ટ્રીઝ આવી છે, 40,000 જેટલા એમ્પ્લોય રોજ અવર જવર અત્યારે ચોકડી પરથી કરતા, પણ આ ઓવરબ્રિજના હિસાબે તે લોકો ચોકડી પરનું જે ટ્રાફિકનું ભારણ હતું તે પણ ઘટ્યું છે. સાથે સાથે ઈંધણની બચત થઈ છે અને આ 1800 જેટલી અહીંયા ઇન્ડસ્ટ્રી જે કનેક્ટિંગ થાય છે તે લોકોનો સીધો આ બ્રિજનો ફાયદો થયો છે. એટલે જે પ્રજાને ગુમરાહ કરે છે તેને મારો આ જવાબ છે.